Welcome to Solution Classes friend. તો ફ્રેન્ડ, આજે છે 2 ફેબ્રુઆરી. તો 2 ફેબ્રુઆરીને લગતા જેટલા પણ મહત્વના કરંટ અફેર્સ બનતા હશે એ આજના વિડીયોમાં આવી લઈશું. જે ફ્રેન્ડ્સ હાલ જોડાયા છે, ચેનલને સબસ્ક્રાઇબ અચૂકથી કરી લે, જેથી તમને ડેલી, વીકલી અને મંથલી કરંટ અફેર્સ આપણી આ ચેનલ પરથી મળી રહેશે. ફ્રેન્ડ્સ, હું અનએકેડમી ભણાવું છું, તો તમે અનએકેડમીની લર્નિંગ એપ ડાઉનલોડ કરી ત્યાં અમિત શુક્લા સર્ચ કરી અને જીપીએસસીનો કોર્સ પસંદ કરી મને ફોલો કરી શકો છો. અથવા તો તમે જ્યારે અનએકેડમીની લર્નિંગ એપ ડાઉનલોડ કરો ત્યારે તેમાં સ્ટેટ પીએસસીમાં જવાનું. શેમાં જવાનું? સ્ટેટ પીએસસીમાં. ઘણા લોકો ભૂલ કરતા હોય છે. સ્ટેટ પીએસસીમાં જશો તો તમને જીપીએસસીનું ઓપ્શન મળી જશે, અથવા તો તમે એમાં જે સર્ચ બોક્સ છે એમાં જીપીએસસી લખશો તો પણ તમને જીપીએસસી દેખાઈ જશે. ક્લિયર છે? હવે ફ્રેન્ડ્સ, કાલે જ એમાં આપણે જે બિન સચિવાલય ક્લર્કની એક્ઝામ છે એના માટે જે જાહેર વહીવટનો કોર્સ છે એ અપલોડ કરી દીધો છે. હોપફુલ તમે લોકોએ એ વિડીયો દેખી લીધો છે. જો તમને એની લિંક ના મળતી હોય તો કોમ્યુનિટી ટેબમાં લિંક છે અને આપણી ડિસ્ક્રિપ્શનમાં પણ એની લિંક આપેલી છે, તો તમે એ 5 વિડીયો જરૂર દેખી લેજો, તમારી એક્ઝામ માટે ખૂબ જ ઉપયોગી છે. અને એ કોર્સમાં આગળના સમયમાં 30થી 40 વિડીયો આવશે, તો એ કોર્સને ફોલો અચૂકથી કરી લેજો. તો પહેલો ક્વેશ્ચન છે આજનો, બજેટ 2019ના અનુસાર કેટલા રૂપિયા વાર્ષિક ઇન્કમવાળા લોકોને ટેક્સ નહીં આપવો પડે? ઓકે, તો કેટલા રૂપિયા વાર્ષિક ઇન્કમ વાળા લોકોને ટેક્સ નહીં આપવો પડે? તો 5 લાખ રૂપિયા વાર્ષિક ઇન્કમ વાળા લોકોને ટેક્સ નહીં આપવો પડે. ઓકે, પહેલા કેટલા રૂપિયા હતી? 2.5 લાખ સુધી હતી કે ભાઈ 2.5 લાખ રૂપિયા હોય, 2.5 લાખ પ્લસ હોય તો તમારે એના પર જે રકમ થતી એના પર ટેક્સ ચૂકવવો પડતો હતો. હવે એ રકમ વધારીને કેટલા કરી દીધી? 5 લાખ રૂપિયા કરી દીધી છે. કેટલા રૂપિયા કરી દીધી છે? 5 લાખ રૂપિયા કરી દીધી છે આ ટેક્સ રકમ. ઓકે, તો વાર્ષિક તમે 5 લાખ રૂપિયા સુધી જો તમે ભરેલું હોય, 5 લાખ રૂપિયા તમારી ઇન્કમ હોય તો તમને ટેક્સ નહીં ચૂકવવો પડે. ક્લિયર? હવે આ જે બજેટ છે કોણે રજૂ કર્યું? તો પિયુષ ગોયલ. કોણે રજૂ કર્યું? પિયુષ ગોયલ, જેઓ હાલમાં કાર્યકારી નાણામંત્રી છે. ઓકે, કોની જગ્યાએ આવ્યા છે? તો તેઓ અરુણ જેટલીની જગ્યાએ આવ્યા છે. અરુણ જેટલી તેમના જે મેડિકલ માટે તેઓ તેમની તબિયત માંદગીને કારણે તેઓ બહાર વિદેશ દૌરા પર છે મેડિકલ માટે. ઓકે, તો તેમની જગ્યાએ પિયુષ ગોયલ હાલમાં નાણામંત્રી છે. ઓકે, તો આપણને આમના વિશે ખ્યાલ હોવો જોઈએ. અને પિયુષ ગોયલે બજેટ 2019નું જે અંતરિમ બજેટ કહે છે એને રજૂ કર્યું છે. ઓકે, તો આપણને આના વિશે ખ્યાલ હોવો જોઈએ. હવે આના રિગાર્ડિંગ મહત્વની બાબતો જણાવી દઉં બજેટ રિગાર્ડિંગ. એક તો રેલવેમાં 64,857 કરોડ ફાળવ્યા. કેટલા? 64,857 કરોડ ફાળવ્યા છે રેલવે માટે. ત્યારબાદ 2 હેક્ટર જમીનવાળા ખેડૂતોને 6,000 રૂપિયા આપવામાં આવશે વાર્ષિક. કેટલા? 2 હેક્ટર જમીનવાળા ખેડૂતોને 6,000 રૂપિયા વાર્ષિક આપવામાં આવશે. કેટલા? 6,000, એટલે કે દર 4 મહિને 2,000 રૂપિયા આપવામાં આવશે. અને 2019-20માં 60,000 કરોડ મનરેગામાં ફાળવવામાં આવશે. કેટલા? 60,000 કરોડ મનરેગામાં ફાળવવામાં આવશે. તો આપણને આના વિશે ખ્યાલ હોવો જોઈએ. ઓકે, તો ફ્રેન્ડ્સ, બજેટ રિગાર્ડિંગ એક વિડીયો હું અભી જ હાલ અનએકેડમીમાં અપલોડ કરીશ, જેમાં ફૂલ ડિટેલ્સ માહિતી હશે, તો તમે એ દેખી લેજો, જેની લિંક હું કોમ્યુનિટી ટેબમાં થોડા સમયમાં મૂકી દઈશ. ક્લિયર છે? નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈશું. તાજેતરમાં હોટલ બુકિંગ પ્લેટફોર્મ નાઇટ સ્ટેને કોણે ખરીદ્યું અથવા તો કોણે અધિગ્રહણ કર્યું? તો તાજેતરમાં હોટલ બુકિંગ પ્લેટફોર્મ નાઇટ સ્ટેને પેટીએમે અધિગ્રહણ કર્યું. ઓકે, કોણે? પેટીએમે. તો પેટીએમે જે હોટલ બુકિંગ પ્લેટફોર્મ છે નાઇટ સ્ટે તેને અધિગ્રહણ કર્યું. હવે પેટીએમ આને જે અધિગ્રહણ કર્યા બાદ તેને ત્રણ કેટેગરીમાં રાખવામાં આવી છે. જે બુકિંગ છે કેટલા કેટેગરીમાં? ત્રણ કેટેગરીમાં. એક તો બજેટ, લક્ઝરી અને બિઝનેસ. ઓકે, આ ત્રણ કેટેગરીમાં બુકિંગ થઈ શકશે પેટીએમના પ્લેટફોર્મથી. અને પેટીએમની હવે 500 હોટલ સાથે ભાગીદારી થઈ ગઈ છે. કેટલી? સોરી, 5000 હોટલ સાથે ભાગીદારી થઈ ગઈ છે પેટીએમની આ કરાર બાદ. હવે પેટીએમ વિશે વાત થઈ છે તો પેટીએમના સંસ્થાપક ખબર હોવા જોઈએ. કોણ છે? વિજય શેખર શર્મા. વિજય શેખર શર્મા પેટીએમના સંસ્થાપક છે. તો પેટીએમ વિશે આપણને આટલી માહિતી અચૂક હોવી જોઈએ. ત્યારબાદ છે, કયા વર્ષને International Year of Periodic Table જાહેર કરાયું? શું છે ક્વેશ્ચન? કયા વર્ષને International Year of Periodic Table જાહેર કરાયું, એટલે કે આવર્તક શ્રેણી વર્ષ જાહેર કરાયું? ફ્રેન્ડ્સ, અહીં જે પિરિયોડિક છે એનું શું થશે ગુજરાતી? આવર્તક શ્રેણી. તમને ખબર છે આવર્તક શ્રેણી એટલે શું થશે? મેન્ડેલિફ. મેન્ડેલિફ યાદ આવે છે. આવર્તક શ્રેણીના શોધક કોણ હતા? મેન્ડેલિફ. ઓકે, તો કયા વર્ષને? 2019ના વર્ષને આવર્તક શ્રેણી, ઓકે, યર ઓફ જાહેર કર્યું છે 2019ને. શા કારણે? તો આના વિશે પણ ચર્ચા કરીએ. તો 1869માં, ક્યારે? 1869માં પહેલી વાર આવર્ત શ્રેણીની શોધ થઈ હતી. ક્યારે? 1869માં. અને મેન્ડેલિફે કરી હતી આ શોધ. અને આ 150મું વર્ષ છે. કયું? 2019નું આ 150મું વર્ષ છે, એટલા માટે આ વર્ષને આવર્તક શ્રેણી વર્ષ જાહેર કરવામાં આવ્યું છે. ઓકે, ઇન્ટરનેશનલ યર ઓફ આવર્તક શ્રેણી જાહેર કરાયું છે આ વર્ષને. તો આપણને આના વિશે ખ્યાલ હોવો જોઈએ. હવે 150મા વર્ષથી તમને યાદ આવવું જોઈએ કે ભાઈ આ જ વર્ષે ગાંધીજીની 150મી જન્મ જયંતિ છે, તો આ પણ તમને યાદ રહેવું જોઈએ આના સાથે. ત્યારબાદ આગળ વધશું. એનએસઓના સર્વેક્ષણ અનુસાર 2017-18માં ભારતના બેરોજગારી દરમાં 4 દશકોમાં કેટલા પર્સન્ટેજ વધ્યું? તો ભારતના બેરોજગારી દરમાં છેલ્લા 4 દશકના સરખામણીએ 6.1% વધ્યું. કેટલા? 6.1% વધ્યું છે બેરોજગારી દર. તો આપણને આના વિશે ખ્યાલ હોવો જોઈએ. હવે આ સર્વેક્ષણ કોનો છે? એનએસઓનો. કોનો છે? એનએસઓનો. તો એનએસઓનું ફુલ ફોર્મ ખબર હોવું જોઈએ. શું થશે? National sample survey organisation. શું થશે full form? National sample survey ઓર્ગેનાઇઝેશનના આ એક ડેટા અનુસાર આ સર્વે બહાર પાડવામાં આવ્યો છે અને આ જે સર્વે છે પાછલા 40 વર્ષોમાં સૌથી વધુ છે બેરોજગારી દર. ઓકે, ત્યારબાદ આગળ વધશું. કયા રાજ્યમાં શિશુ મૃત્યુ પર અંકુશ લગાવવા માટે વિશેષ યોજના શરૂ કરવામાં આવી? શું છે ક્વેશ્ચન? કયા રાજ્યોમાં શિશુ મૃત્યુ પર અંકુશ લગાવવા માટે વિશેષ યોજના શરૂ કરવામાં આવી? તો મહારાષ્ટ્ર રાજ્યમાં. કયા રાજ્યમાં? મહારાષ્ટ્ર રાજ્યમાં. હવે આમાં કરવામાં શું આવશે? તો મહારાષ્ટ્ર રાજ્યમાં જેટલા પણ સરકારી હોસ્પિટલ છે, કયા રાજ્યમાં? મહારાષ્ટ્ર રાજ્યમાં જેટલા પણ સરકારી હોસ્પિટલ છે તેમાં જન્મેલા બાળકોના જન્મ પર એક એક બેબી કીટ આપવામાં આવશે. શું આપવામાં આવશે? એક એક બેબી કીટ આપવામાં આવશે, જે 2000 રૂપિયાની કિંમતની હશે. ઓકે, 2000 રૂપિયાની કિંમતની આ બેબી કીટ હશે જે મહારાષ્ટ્રના સરકારી હોસ્પિટલમાં જન્મેલા બાળકોને આપવામાં આવશે. અને આ યોજના કોને લોન્ચ કરી છે? તો મહારાષ્ટ્રના બાલ વિકાસ મંત્રી પંકજા મુંડે. કોને? મહારાષ્ટ્રના બાલ વિકાસ મંત્રી પંકજા મુંડે આને લોન્ચ કરી છે અને આનાથી 4 લાખ મહિલાઓને લાભ થશે. મહારાષ્ટ્રની 4 લાખ મહિલાઓને લાભ થશે આ યોજનાથી. હવે અહીં મહારાષ્ટ્રની વાત છે. કોની વાત છે? મહારાષ્ટ્રની. તો મહારાષ્ટ્ર વિશે પણ જાણી લઈએ. તો મહારાષ્ટ્રનું પાટનગર શું છે? મુંબઈ. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી કોણ છે? તો દેવેન્દ્ર ફડણવીસ. અને મહારાષ્ટ્રના રાજ્યપાલનું નામ શું છે? તો સી વિદ્યાસાગર રાવ. કોણ છે? સી વિદ્યાસાગર રાવ મહારાષ્ટ્રના રાજ્યપાલ છે. તો મહારાષ્ટ્ર વિશે સાંભળો ત્યારે આટલી માહિતી અચૂક યાદ રાખો. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં યુપીએસસીના મેમ્બર કોણ બન્યા? શું છે ક્વેશ્ચન? તાજેતરમાં યુપીએસસીના મેમ્બર કોણ બન્યા? તો રાજીવ ચૌબે. કોણ બન્યા છે? રાજીવ ચૌબે યુપીએસસીના મેમ્બર બન્યા. હવે તમારા માટે એક ક્વેશ્ચન તો આપવો પડે, યુપીએસસીનું ફૂલ ફોર્મ તમે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ઓકે, હવે જે રાજીવ ચૌબે છે તેઓ 1981 બેચના તમિલનાડુ કેડરના આઈએએસ ઓફિસર છે. કોણ? રાજીવ ચૌબે. અને તેમની જે શપથ કોને લેવડાઈ યુપીએસસીના મેમ્બર તરીકે, સભ્ય તરીકે? તો જે યુપીએસસીના અધ્યક્ષ છે કોણ? અરવિંદ સક્સેનાએ. કોને? અરવિંદ સક્સેનાએ યુપીએસસીના જે મેમ્બર છે રાજીવ ચૌબેને, મેમ્બર જે બન્યા છે રાજીવ ચૌબેને શપથ લેવડાઈ કોણ? તો અરવિંદ સક્સેના. ઓકે, યુપીએસસીના અધ્યક્ષ કોણ છે હાલના? તો અરવિંદ સક્સેના. એવી રીતના જીપીએસસીના અધ્યક્ષ કોણ છે એ તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. ત્યારબાદ આગળ વધશું. 200મી વનડે મેચ રમનાર પ્રથમ ભારતીય મહિલા ખેલાડી કોણ બન્યા? શું છે ક્વેશ્ચન? 200મી વનડે મેચ રમનાર પ્રથમ ભારતીય મહિલા ખેલાડી કોણ બન્યા? તો મિતાલી રાજ. કોણ બન્યું છે? મિતાલી રાજ 200મી વનડે મેચ રમનાર પ્રથમ મહિલા ખેલાડી બન્યા. ઓકે, તો આપણને આમના વિશે ખ્યાલ હોવો જોઈએ. હવે મિતાલી રાજ છે તેઓ ભારતીય ટીમના કેપ્ટન પણ છે. ઓકે, તેઓ 36 વર્ષીય છે અને તેમણે પોતાનું ડેબ્યુ 1999માં કર્યું હતું. ક્યારે? 1999માં તેમણે પોતાની પ્રથમ મેચ રમી હતી. હજુ સુધી તેમણે વનડેમાં 200, ટેસ્ટ 10 ટેસ્ટ રમી ચૂક્યા છે અને 85 T20 રમી ચૂક્યા છે. કેટલા? 200 વન ડે, 10 ટેસ્ટ અને 85 T20 match તેઓ રમી ચૂક્યા છે. હવે અહીં મહિલાઓની વાત થઈ છે. ઓકે, તો મહિલા ટીમના કેપ્ટન કોણ છે? મિતાલી રાજ. અને T20 ટીમના કેપ્ટન છે હરમનપ્રીત કૌર. કોણ છે? હરમનપ્રીત કૌર. ઓકે, અને ભારતીય ટીમના હાલમાં જ કોચ નિયુક્ત કરવામાં આવે છે મહિલા ટીમના. કોણ છે? ડબલ્યુ વી રમન. કોણ છે? ડબલ્યુ વી રમન ભારતીય મહિલા ટીમના કોચ છે. તો આપણને એમના વિશે પણ ખબર હોવું જોઈએ. અને હાલમાં જ જે ભારતીય મહિલા ખેલાડી છે સ્મૃતિ મંધાના, તેમને આઈસીસી વન ડે પ્લેયર અને ICC player of the year પણ જાહેર કરાયા છે. તો આપણને એમના વિશે પણ ખ્યાલ હોવો જોઈએ જ્યારે મહિલા ક્રિકેટ ટીમની વાત કરે. ઓકે, ત્યારબાદ આજનો લાસ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં દૂરદર્શન પર કયા નામથી યાત્રા વૃત્તાંત કાર્યક્રમ શરૂ કરાયો? શું છે ક્વેશ્ચન? તાજેતરમાં દૂરદર્શન પર કયા નામથી યાત્રા વૃત્તાંત કાર્યક્રમ શરૂ કરાયો? તો રંગ રંગ મેં ગંગા. કયો પ્રોગ્રામ છે? રગ રગ મેં ગંગા નામ પરથી યાત્રા વૃત્તાંત કાર્યક્રમ શરૂ કરાયો છે. હવે આને શરૂ કોણે કર્યો છે? તો કેન્દ્રીય જળ સંસાધન અને સડક પરિવહન મંત્રી નીતિન ગડકરીએ. આની શરૂઆત કોણે કરી? તો કેન્દ્રીય જળ સંસાધન અને સડક પરિવહન મંત્રી નીતિન ગડકરીએ આની શરૂઆત કરી છે. ઓકે, તો આપણને આ ક્વેશ્ચન વિશે આટલી માહિતી અચૂક હોવી જોઈએ. હોપફુલ આજનો વિડીયો હેલ્પફુલ રહેશે. જો વિડીયો હેલ્પફુલ રહે તો વિડીયોને લાઇક કરી શેર જરૂર કરી દેજો. નેક્સ્ટ વિડીયો સાથે જલ્દીથી મળશું, ત્યાં સુધી વાંચતા રહો અને તૈયારી કરતા રહો. અને બજેટ માટે એક સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે, જેની હું લિંક આપણી કોમ્યુનિટી ટેબમાં જલ્દીથી મૂકી દઈશ અને કોમ્યુનિટી ટેબને ચેક કરતા રહેજો. તમારા માટે ડેલીમાં 3થી 4 વિડીયો લિંક આવતી રહેશે અને તમે ત્યાંથી વિડીયો દેખી શકો છો. ઓકે, તો નેક્સ્ટ વિડીયો સાથે જલ્દીથી મળશું.